એક જ વાર ફળ કેળા રૂપે આપતું અને મોટા લીલા પાંદડાવાળું ઝાડ એટલે કેળ, જેને રંભા, કદલી, વારણ, અંશુમત્ફલા વગેરે નામોથી ઓળખવામાં આવે છે. જીવવિજ્ઞાન અનુસાર કેળનું વૈજ્ઞાનિક નામ છે મુસા, એમ યુ એસ એ, અને તે મુસેઈ પરિવારની વનસ્પતિ ગણાય છે. આ છોડ સામાન્ય રીતે વિષુવવૃત્તીય પ્રદેશોમાં સહેલાઈથી ઉગે છે. કેળનું થડ પાણી ભરેલા ધોળા અને લીસા પળોનું બનેલું હોવાથી સુંદર દેખાય છે. તેના ફૂલને ડોડો કહે છે. તે ફક્ત પોચી જમીનમાં જ થાય છે અને ખૂબ માત્રામાં પાણી તેને પાવું પડે છે. કેળું ખાવાના ફાયદા તો તમે બધા જાણો છો. કેળું ગુણકારી છે આપણા શરીર માટે, તેના અઢળક ફાયદા છે. પરંતુ કેળાની જેમ જ તેના પાન એટલે કે પાંદડા પણ ફાયદાઓથી ભરપૂર છે. દક્ષિણ ભારતમાં આજે પણ ઘણા બધા લોકો છે તે કેળાના પાન પર જ ખાવાનું પસંદ કરે છે. આપણે જોઈએ પણ છીએ ટીવીમાં વગેરેમાં કે દક્ષિણ ભારતમાં લોકો જે ખોરાક ખાય છે તે કેળાના પાન પર ખાય છે. આરોગ્યની દ્રષ્ટિએ ખૂબ જ ગુણકારી હોવાથી દક્ષિણ ભારતમાં કેળાના પાંદડા પર ખોરાક લેવાની પ્રથા છે. અને ખાસ તેમના ઘરે કોઈ મહેમાન પણ આવે છે તો પણ તેઓ આ રીતે મહેમાનને પણ કેળાના પાન ઉપર જ જમવાનું આપે છે, કારણ કે કેળાના પાંદડામાં એન્ટીઓક્સિડન્ટ નામનું તત્વ રહેલું છે, જે ખાસ કરીને ત્વચા માટે ગુણકારી છે. કોઈ પણ ઋતુમાં જ્યારે તાવ આવતો હોય ત્યારે તાવ માટે પણ કેળા ખૂબ જ ફાયદાકારક, કેળાના પાન ફાયદાકારક હોવાનું માનવામાં આવે છે. આપણે વાગ્યું હોય, પડ્યું હોય, છોલાઈ ગયું હોય, ત્યારે કોઈ જખમ થયો હોય ત્યારે પણ ખાસ કરીને કેળાના પાંદડા ઉપયોગમાં લેવામાં આવે છે. અને હાલની દરેક વ્યક્તિઓની એક ખાસ સમસ્યા છે વજન વધારો. તો એવું કહેવાય છે કે વજન વધારા માટે પણ કેળાના પાંદડાનો ઉપયોગ કરવામાં આવે, દાખલા તરીકે જેમ ચાની ભૂકીનો ઉપયોગ કરીએ છીએ એ રીતે, તો વજન ઘટાડવા માટે પણ કેળાના પાંદડા ખૂબ જ ઉપયોગી છે. Thank you very much.